જય ભોળાનાથ મિત્રો. જો આ વાગ્યા છે સવારના હાથ અને આપણે આવી ગયા છીએ મરસાની આજે પાછળ હોય ભેગા કરવા. તો આ રીતના મરસા ક્યાં છે? આ છે રેવા, પચાસ ટકા લીલા છે ને પચાસ ટકા હુકાણા છે. હવે તાપમાન વધી ગયું છે એટલે આપણે સવારમાં વહેલું જ કામ કરવું પડશે બધું. જો આ અટાણમાં કાંઈ કોઈ જાતની તકલીફ ન પડે, કારણ કે દિવસે તો પછી હવે મરચાનું વધારે પડતી તકલીફ થાય. જો આપણે બાજુવાળાનું જીરું છે મીણું હવે બગડવા. જો અહીંયા ડાઘા પડી ગયા, અંદર પીળા ડાઘા પડ્યા છે અને ખામે ખામે વયું જવા માંડ્યું છે.
જીરું તો બહુ સારું જ છે, પણ હવે જો સારું છે ઈ જો.
જીરું જ્યાં રહ્યું ત્યાં સારું છે ને.
કેટલું મસ્ત છે જીરું, પણ આ ગુંડા પડી ગયા કા?
હા, જો અમારા વિસ્તારમાં જીરું નથી બહુ સક્સેસ જતું. આ રીતનો પીળિયો આવી જાય, ફૂગ આવી જાય. ત્રણ બે ત્રણ દિવસ મેઘરો આવી ગયો ને એમાં જીરું કંઈક કંઈક ડાઘ પડવા મળ્યા છે. પણ હવે આ ડાઘ અટકી જાહે, કારણ કે ફૂગનાશક એને સાટી છે પણ એટલે આગળ નહીં બહુ વધે. પણ અમુક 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 વિસ્તારમાં ડાઘા પડ્યા છે. હજી પંચોતેર એંશી ટકા હજી જીરું સારું છે. આ એક સાઈડ જ જ્યાં પાણી ભરાય ને ત્યાં તકલીફ છે વધારે, ઓલી બાજુ નથી વાંધો. જો આમાં ખાલા પડી ગયા છે આ કેરામાં.
અત્યારમાં ઉડવા મળ્યા મરસા. હે,
કેમ એમ થાય હટણમાં?
અત્યારમાં ઉડે છે બહુ, એટલે તો વહેલું આવવું પડે છે. તડકો થાય ને પછી રહેવાતું નથી.
હમ
ના, આપણે મરસાનું કામ છે, વહેલું આવવું પડે.
હમ
વહેલા આવી તો જ થાય, નકર પછી ન મેળ આવે. તડકો લાગે છે હવે ઉનાળાનો.
હવે તમને બધું
વહેલા આવી ને તો કામ થાય આપણે. નવ વાગે ત્યાં ઘર ભેગા.
હવે અમથું કામ ઉનાળા આવવાની તૈયારી છે, એટલે હવે કામ છે ને અમથું તમારે વહેલું જ કરવું પડે, ગમે કામ હોય.
હવે તડકો લાગે ને પછી
પછી તડકો દસ વાગે છે, તડકો થઈ જાય.
આ જગ્યા ખાલી કરી નાખી ને તો પાછું મરસા નાખવા જાય ને હજી ઉતારે છે.
હા
હવે આજ ઉતરી જાય, કાલ ઉતરી જાય, કેમ કાલ ઉતારે જાય,
હા, કાલ ઉતરી જાય મરસા.
કાંઈ નાખી દે ને પછી બપોર કેમ ના વધે,
અઠવાડિયા સા ઉતારે છે એમ માનને સાત આઠ જણા.
ધીમે ધીમે ઉતાર્યા કરે ને.
હમ
માણસો મળે ને શું કરવાનું?
માણસોનો પ્રોબ્લેમ બધે છે.
થોડાક ઢેફા છે તો વારે લાગશે. ઓલી વખતે ઢેફામાં નખાઈ ગયા તો ત્યાં પાછા નખાઈ ગયા એવું છે બા.
હમ એમ આજકાલ પાછું આમ ફોરવર્ડ નથી ને અંદર કાંઈ,
હા, એમ સારું છે.
કોક મરસું છે ફોરવર્ડ.
એ તો થઈ જાય ઘેરે વીણાઈ જાય.
હમ
ઘેરે શું કામ છે, ના કરવાના બેઠા બેઠા સાંયે વહેલા ઉઠીને.
હા, હજી સાંદો જગજગારા મારે.
સૂર્યનારાયણ ક્યાં ઉગ્યા છે?
સૂર્યનારાયણ હજી નથી ઉગ્યા. તો કપાસ બધાને આમ હતું હળી જાય, ઈળું આવી જાય, પણ ઓણ કપાસમાં રાખ્યા એને ફાયદો થયો છે કાંઈ.
રાખ્યા એનો ફાયદો છે નહીં. હા,
જો આમ તો બાજુમાં ધોળું બધું થઈ ગયું તો.
આપણે એવો જ તવડો છે ને કપા.
હા, આપણા ખેતરમાં એમ જ છે.
કપા રાખ્યા ફાયદો થયો, કાઢ્યા નુકસાની થઈ ને ઘઉં વાવ્યા હાલ્યા કરે કા.
જો એ તો આમાં એવું જ હોય, બધું હાલ્યા કરે એમનું. અમુક વર્ષે કાઢી નાખે ને ફાયદો થાય.
હા, વેલા ઘઉં હારા થાય ને એમ.
હા, તો મિત્રો આ કલર જોવાનો આવ્યો હોય તો, અને આમાં ફોરવર્ડ નથી કાંઈ, કોક મરચું નીકળશે ફોરવર્ડ.
આપણે જગ્યા નહોતી એટલે મરચીના મરચીના પાટલામાં આપણે જીફોર મરચી છે ને એની અંદર પાટલામાં સુકાઈ વાર મૂકી દીધા હતા, કારણ કે જીફોર મરચી વહેલી પાકી જાય એટલે એમાં જગ્યા પાટલામાં થઈ ગઈ હતી, એટલે આપણે કંઈ બાજુમાં જગ્યા ઘટી એટલે પાટલામાં ને પાટલામાં સૂકી દીધા. તો હવે પંચોતેર ટકા સુકાઈ ગયા છે, એટલે આપણે અહીંથી હવે એને ટ્રાન્સફર કરી નાખવાના છે, કારણ કે પૂરેપૂરા સુકાવા દઈએ તો પછી ભાંગવાનો પ્રશ્ન આવે. એટલે આપણે અત્યારે આને ઘરે લઈ જઈને સાફ સૂફ કરીને પછી પાવડર કરવાનો. આ છે ગરુડા, ગરુડા મરચી, તીખી વેરાયટી આવે. તમારે ગમે પાવડર કરવો હોય તો આ ગરુડા જોઈ, નકર મોળી ચટણી થાય. તો આ આ રીતે અત્યારે એક મરચું નથી ભાંગતું, બે ત્રણ દી કેડે જો ભરવી તો મને ભાંગવા બધું. જો આમ આગળ આગળ આમ લેતું જવાનું એટલે વારા ખાતે તારવું પડે.
તમને બહુ સારું આવડે ભરતા.
હમ
આ ભાજ્યું થઈ જાય ને
હા, એ પછી ભારી થઈ જાય,
પછી ઘરે થઈ જાય, કચરું નીકળી જાય.
આ બે ફેરું ફરે ત્યાં આમ કચરું નીકળી જાય.